ભારતમાં ગેરકાયદે ઘૂસણખોરી કરી અનૈતિક ધંધા કરનારા નવ બાંગ્લાદેશીઓને પાંચ હજાર રૂપિયામાં નકલી આધાર કાર્ડ બનાવી આપનાર પાલઘરના સીએસસી સેન્ટરના સંચાલકને ઉત્તરાયણ પોલીસે ઝડપી પાડ્યો છે. surat એસઓજી અને પીસીબી પોલીસની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી આંતરરાષ્ટ્રીય માનવ તસ્કરીના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે ભારતીય નાગરિકતા હોવાના અને બોગસ પુરાવા સાથે પાંચ વર્ષથી સુરતના અલગ અલગ વિસ્તારોમાં રહેતી ત્રણ મહિલા સહિત નવ બાંગ્લાદેશીઓને પકડી પાડ્યા છે. સાથોસાથ રૂપિયા પાંચસોની પચીસોમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ સહિતના બોગસ રેટો ફરીથી સાથોસાથ રૂપિયા પાંચસોથી પચીસોમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ સહિતના બોગસ આઈડી પ્રૂફ બનાવી આપનાર કડોદરાની યુવાની પણ ધરપકડ કરાઈ છે. આ મામલે સરથાણામાં બે, લાલગેટ, પાંડેસરા, મહિધરપુરા, ચોક બજાર અને ઉત્તરાયણ પોલીસ મથકમાં સાત ગુના દાખલ કર્યા હતા અને જે તે પોલીસ મથકના અધિકારીઓને આરોપીનો કબજો સોંપાયો હતો, જ્યાં તેઓ દ્વારા પણ તપાસ કરાઈ હતી. દરમિયાન જે તે પોલીસ તમામ દસ આરોપીઓના રિમાન્ડ મેળવી માનવ તસ્કરીની રેકેટની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી.
ગઈ એક એક બે હજાર ચોવીસના રોજ surat શહેરની એસઓજી શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ એમની કામગીરીમાં હતા. તે દરમિયાન ઉત્તરાયણ પોસ્ટની હદમાંથી એક ઈસમ નામે બહાદુર રફીક ખા કરીને મળી આવેલ, જેની પાસે સત્તાવાર દસ્તાવેજની માગણી કરતા એની પાસે કોઈ આધારભૂત કોઈ પ્રમાણપત્રો કે બીજું કંઈ હતું નહીં એમ, જેથી કરી અને એ એની પૂછપરછ કરતા એ અહીંયા ભારતમાં અનઓફિશિયલી રહેતો હોવાનું જાણવા મળેલ. જેથી તેની વિરુદ્ધમાં ઇન્ડિયન પિનલ કોડ તેમજ પાસપોર્ટ એક્ટની ફોરેનર્સ એક્ટ જે છે એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો અને એ કામના આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને આઠ એક બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલા. અને રિમાન્ડ દરમિયાન એની પૂછપરછ કરતાં આ કામના જે આરોપી જે છે એને જે અહીંયા ભારતમાં જે આધાર કાર્ડ જે છે નકલી બોગસ ક્યાં બનાવેલું એ બાબતે તપાસ કરતાં તેને પાનગઢ મુકામે મુંબઈ ખાતે બનાવેલું છે તેવું જણાવતો હોય, આ કામના આરોપીને સાથે લઈ અને ઉત્તરાયણ પોલીસના એક પીએસઆઈની આખી ટીમ ત્યાં તપાસ માટે મોકલવામાં આવેલી. તો ત્યાં તપાસ દરમિયાન એક ભૂપેન્દ્ર તિવારી કરીને જે છે એ વ્યક્તિ મળી આવેલી, જે વ્યક્તિએ આ કામના આરોપી જે છે તેનો નકલી આધાર કાર્ડ બનાવી આપેલું હતું. હાલમાં એ ભૂપેન્દ્રની પણ અટકાયત કરવામાં આવેલી છે અને આ બંને આરોપીઓ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે.
દરમિયાન બાંગ્લાદેશીઓમાંથી બહાદુર રફીક ખાન ઉત્તરાયણ પોલીસે કરેલી પૂછપરછમાં એવું બહાર આવ્યું હતું કે બહાદુર એક એજન્ટને વીસ હજારની બાંગ્લાદેશી કરન્સી ટાકા ચૂકવી ભારતમાં ઘૂસ્યો હતો અને કડિયા કામ કરતા બહાદુરે પાલઘરમાં સીએસસી સેન્ટર ચલાવતા ભૂપેન્દ્ર અમરનાથ તિવારીને પાંચ હજાર રૂપિયા આપી બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું. તેથી ઉત્તરાયણ પોલીસે બાંગ્લાદેશી બહાદુર રફીક ખાનની પૂછપરછના આધારે પાલઘરના સીએસસી સેન્ટર ચલાવતા ભૂપેન્દ્ર અમરનાથ તિવારીની પણ ધરપકડ કરી તેની પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.